દસમી ડિસેમ્બર બે હજાર પચીસ, બુધવાર. ઇઝરાયેલના નેતાઓ દેશ વટે છે, મંદિર જમીનદોસ્ત છે, ઈશ્વરને કરેલી પ્રાર્થના સંભળાતી લાગતી નથી. ત્યારે નિરાશ પ્રજામાં જોમ પૂરવા યશાયા પ્રભુની પ્રચંડ શક્તિનો હવાલો આપે છે. શું કરવું, કેવી રીતે કરવું એ બધી સલાહ ઈશ્વરની આપી એ મારી આજ્ઞા પાળે એવી વૃત્તિ આપણે પણ ક્યાંથી નથી રાખતા? મારી ઈચ્છા પૂરી ન થાય, હું નિરાશામાં ડૂબું, ઈશ્વર મને ઉગારશે એ શ્રદ્ધા ખોઈ બેસું. આત્યંતિક પગલું ભરી આ બધામાંથી છૂટવા મને લલચાવવાનું. એવે ટાણે ઈસુ મારા જીવનસાથી, મમ્મી પપ્પા, ભાઈ બહેન, મિત્રો વગેરેના રૂપમાં આવે છે. એમની આગળ અંતર ઠાલવતા ઈસુ એમના દ્વારા સાંત્વના અને બળ આપશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.